સવારના નવ વાગી ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે અને બનાવી દીધું છે. હવે અમે ચા નાસ્તો કરવા બેસી જઈએ છીએ. ચાલો ચા નાસ્તો બતાવું તમને. નાસ્તો થઈ ગયો છે, ચા, ભાખરી, ગુંદાનું અથાણું, મજા પડી જશે. ચલો નાસ્તો કરી લઈએ હવે, પછી આગળ મંડામાં જય મારી ચામુંડા, જય મા જય મા ચામુંડા, જગત જનની મા ચામુંડા, જય ચામુંડા.
એ બ એ આ બ આ બ.
આજે જમવામાં મગની દાળ અને રોટલી, ગુંદાનું અથાણું ને તે છે. ચલો ભગવાનને ધરાઈ દઈએ. લો હવે તમે બેસી જાઓ, બેસી જાઓ. જો જૈમિન સૂતો છે, જૈમિન સૂતો છે. આમ ઊંચું જો, જૈમિન ઘઉં દળે છે. જો જૈમિન ઘઉં દળે છે, આમ જો તો. હા, ઘઉં દળું છું, ઘંટી ચાલુ કરું છું, જો તો. જૈમિન, જૈમિન એના દાદા જોડે ઘઉં દળે છે.
ઓ ઓ.
ઘઉં ચાલુ કરી દીધા છે, ઘંટી ચાલુ થઈ ગઈ છે. જો જૈમિન મસ્તી કરે છે એના દાદા જોડે.
ઓ
જૈમિન,
બ ઓ ઓ ઓ ઓ.
હવ હવ નહીં, બચકું બચકું ભર લે. ટીન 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 કરો હવે બધું. ચલો નાખો. હા, બરોબર તું નાખો, આમાં આમાં નાખો. લે, આ નાખો. હા, નાખો, આમાં નાખો, નાખો.
સાંજના સાડા ચાર વાગવા આવ્યા છે. ચા પાણીનો ટાઈમ થયો છે અને હવે ચા પાણી કરીશું કરીશું. શું છે? જૈમીને રસોડા ઉપર ચડવું છે, ચા બનાવી છે. જૈમીન ચા બનાવે છે. જો જો, જૈમીન ચા બનાવે છે. જો રસોડાની હાલત જુઓ. જો આમ જો જૈમીન.
લે, ટીન ટીન વખત.
ચા થાય છે. હવે અમે ચા નાસ્તો કરીશું. સાડા ચાર વાગી ગયા છે. પછી કપડાને તે સંકેલવાનું બાકી છે, તે સંકેલીશું.
આપું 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 ફૂ આપું આપું ફૂ આપું.
ત્યાં સુધીમાં પાંચ વાગી જશે, સાંજનો ટાઈમ થશે.
ઉભો રે,
અને તેની સાથે આજે આપણે આપણા વિડીયોનો
પડી જવાય.
એન્ડ કરીએ છીએ.
રે, પડીશ અંદર.
કાલે ફરી મળીશું.